ખેડા જિલ્લાના અલ્પસંખ્યક સમુદાય કાર્યકર્તાઓની કાર્યશાળા કમલમ કાર્યાલય નડીયાદ ખાતે આયોજન કરવામાં આવેલ. રાષ્ટ્રીય સ્તરે ચાલી રહેલ વકફ જનજાગરણ અભિયાન અંતર્ગત અલ્પસંખ્યક મોરચા પ્રદેશ તેમજ ભાજપા ખેડા જિલ્લા પ્રમુખ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટના માર્ગદર્શનથી ખેડા જિલ્લા અલ્પસંખ્યક મોરચા દ્વારા ખેડા જિલ્લાના અલ્પસંખ્યક સમુદાય કાર્યકર્તાઓની કાર્યશાળા કમલમ કાર્યાલય નડીયાદ ખાતે આયોજન કરવામાં આવેલ, જેમાં વકફ જનજાગરણ અભિયાન સંયોજક શ્રી નટુભાઈ સોઢા, મોરચાના જિલ્લા પ્રભારી વજીરોદ્દીન કાજી, મોરચા પ્રમુખ ફયાઝ અદીલી સૈયદ, મહામંત્રી વકફ સુધારણા જનજાગરણ અભિયાન ખેડાના સંયોજક સોહિલ મલેક, અલીમુદ્દીન સૈયદ, તોરે ખાન પઠાણ, મુસ્તફા ખાન પઠાણ વકીલ તેમજ મોરચાના જવાબદાર કાર્યકર્તાઓએ ભાગ લીધો. વકફ જનજાગરણ અભિયાન રાષ્ટ્રીય સ્તરે વીસ એપ્રિલથી પાંચ મે સુધી ચાલશે, જેમાં મોરચાના તમામ કાર્યકર્તા જનતાની વચ્ચે જઈ વકફ કાયદાની સાચી માહિતી આપશે. ખેડા જિલ્લા ભાજપ અલ્પસંખ્યક મોરચો ઘરે ઘરે જઈ સમાજને વકફ સુધારણાની સાચી સમજ આપશે, જેમાં મોરચાના પદાધિકારી અને ચૂંટાયેલ તમામ મુસ્લિમ સમાજના પ્રતિનિધિઓ અભિયાનને સાર્થક કરશે. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.